નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર મેઘરાજાએ ભૂકા બોલાવ્યા છે. ગઈકાલે અમદાવાદ અને નડિયાદની અંદર 10-10 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. આ સિવાય ખેડાની અંદર પણ મિત્રો ભારે વરસાદ, એટલે કે મધ્ય ગુજરાતની અંદર ભૂકા કાઢી નાખતા જળબંબાકારની સ્થિતિ થઈ રહી છે. અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે. એટલે કે હજુ પણ આજે રાત્રે અને આવતીકાલે ગુજરાતની અંદર મોટો ખતરો છે. આ પહેલાં અગાઉથી જ જાણકારી આપી દીધી કે ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે. ગઈકાલે જોવા જઈએ તો 191 તાલુકાની અંદર વરસાદ છે જોવા મળ્યો હતો અને સૌથી વધુ વરસાદ નડિયાદની અંદર જોવા મળ્યો હતો, 11 ઇંચ સુધીનો વરસાદ. અમદાવાદની અંદર પણ 10 ઇંચ સુધી. આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ તો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડ્યો. પરંતુ વાત કરીએ સૌરાષ્ટ્રની, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો જોવા જઈએ તો ખૂબ જ વરસાદની ઘટ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા નથી મળી રહ્યો, જોઈએ એવો વરસાદ નથી, એકદમ વાદળછાયું વાતાવરણ છે, પરંતુ વરસાદ છે જોવા મળી રહ્યો નથી. તો આજના વિડીયોમાં જ આપણે મિત્રો ખાસ કરીને વાત કરશું કે ગુજરાત હવામાન વિભાગ શું આગાહી આપી રહ્યો છે. ગુજરાત હવામાન વિભાગે કેટલાક વિસ્તારમાં આજે રાત્રે મિત્રો ભારે વરસાદની આગાહી કરી છે. તો આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, આ સિસ્ટમની અસર મિત્રો 29 તારીખ સુધી જ છે. તો આવતીકાલે કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે, ત્યાર પછી મિત્રો શું છે, એટલે કે ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ રહી છે, શ્રાવણ મહિનાની પણ શરૂઆત થઈ ગઈ. તો શ્રાવણ મહિનામાં દર વખતે ખૂબ જ સારો વરસાદ જોવા મળતો હોય છે. સાથે સાથે અંબાલાલ પટેલની પણ નવી આગાહી આવી ગઈ, તો તેને લઈને પણ વાત કરવાના છીએ આ વિડીયોની અંદર. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ મિત્રો આ વિડીયોને સૌપ્રથમ આપણે મિત્રો વિન્ડી એપ્લિકેશનના ડેટા જોઈ લેવી. અહીંયા તમે જોઈ શકો વરસાદની જે ધરી છે એ મિત્રો મુખ્ય છે. વરસાદની ધરી જો ગુજરાત ઉપર હોય તો મિત્રો વરસાદ છે ત્યાં ગમે ત્યાંથી મિત્રો ખેંચાઈને આવતો હોય, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો વરસાદની ધરી છે હિમાલય તરફ સરકી ગઈ છે. એટલે કે જે વરસાદ મિત્રો જોઈએ એવો વરસાદ ગુજરાતની અંદર જોવા નથી મળી રહ્યો. આ સિવાય અરબી સમુદ્રમાંથી ખૂબ જ વિપુલ પ્રમાણમાં મોટા ભાગના વાદળો છે એ મિત્રો જોવા મળી રહ્યા છે. એટલે કે ખૂબ જ વાદળો છે એ ગુજરાત ઉપરથી જઈ રહ્યા છે, જેને લઈને ગુજરાતનું વાતાવરણ છે એ ધુમ્મસમય બન્યું છે. જાણે કે પર્વત ઉપર હોય જે સાપુતારાની અંદર પરિસ્થિતિ હોય આવી પરિસ્થિતિ જોવા મળી. આખો દિવસ મિત્રો ઢક જોવા મળી રહ્યો છે, કારણ કે પવનની ઝડપ તમે જોઈ શકો છો ખૂબ જ વધારે છે. અહીંયા તમે જોઈ શકો છો જે રેડ કલરનો ભાગ જોઈ શકો છો એ પવનની ઝડપ છે ખૂબ જ વધારે બતાવી રહ્યો છે ગુજરાતની અંદર, જેને લઈને જ ગુજરાતની અંદર વાતાવરણની અંદર મિત્રો પલટો આવ્યો છે. પરંતુ સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો નથી. જો કે આજના દિવસે મિત્રો ઘણા વિસ્તારોની અંદર જુનાગઢ, રાજકોટની અંદર, અમરેલીની અંદર વરસાદ જોવા મળ્યો છે. પરંતુ હજુ પણ મિત્રો રાત્રિના સમયે ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદને લઈને મિત્રો આગાહી છે એ કરવામાં આવી છે.
જે આપણે મિત્રો આગળ જોશું. સૌપ્રથમ અહીંયા તમે જોઈ શકો છો, આજે રાત્રે તો દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. ડાંગ, વલસાડ, તાપી, નવસારી, ભરૂચ છે, નર્મદા છે, વડોદરા છે, તો એ વિસ્તારોની અંદર, છોટાઉદેપુર, દાહોદ છે, આ વિસ્તારોની અંદર આજે રાત્રે મિત્રો ખૂબ જ સારા વરસાદની આગાહી છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગરના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, જુનાગઢ, ગીર સોમનાથના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ છે જોવા મળવાનો છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ધીમે ધીમે છે પવનની ઝડપ વધતી જાય છે અને આ જે સિસ્ટમ તમે જોઈ શકો છો, આ સિસ્ટમ છે તેને મિત્રો ધક્કો મારી અરબી સમુદ્રના પવનો છે ધક્કો મારી અને તમે જોઈ શકો છો છેક મિત્રો હિમાલય તરફ સીધો મોકલી દે, પરંતુ હિમાલય તરફથી પણ મોટું પ્રેશર છે એટલે આ સિસ્ટમ થોડીક વધારે આગળ વધી અને ખાસ કરીને ફરી એક વખત રાજસ્થાન ઉપર આવતી જોવા મળી રહી છે. અહીં તમે મિત્રો તમને બતાવી એટલે તમને વ્યવસ્થિત ખ્યાલ આવશે. તો અહીં તમે જોઈશું 29 તારીખે આ સિસ્ટમ છે ફરી એક વખત વળાંકડો મારી અને મિત્રો આવી રીતે રાજસ્થાન તરફ મિત્રો ફંટાતી જોવા મળી રહી છે 29 30 તારીખે, એટલે કે પંજાબ તરફ મિત્રો જઈ રહી છે. જો કે ગુજરાતની અંદર આવે તેવી શક્યતા દેખાતી નથી, પરંતુ તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર પવનની ઝડપ થોડીક વધારે છે જોવા મળવાની છે, જે મિત્રો વરસાદને છે રોકવાનું કામ કરશે. અહીંયા તમે જોઈ શકો છો હવે પછી કોઈ નેક્સ્ટ અને મોટી સિસ્ટમ બનતી નથી. આપણે મિત્રો ફટાફટ આ વાત કરી લઈએ, ત્યારબાદ મિત્રો આપણે મેપ પણ જોવા છે. તો અહીં તમે જોઈ શકો ત્યારબાદ કોઈ મોટી સિસ્ટમ બનતી નથી. તેને લઈને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને મોટી સિસ્ટમ જ્યાં સુધી નહીં બને ત્યાં સુધી ગુજરાતની અંદર આગામી 15 તારીખ સુધી, 15 ઓગસ્ટ સુધી સારા વરસાદની આગાહી નથી. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગે શું આગાહી આપી છે તેને લઈને પણ વાત કરી લઈએ. મિત્રો આ ખૂબ જ ડેન્જર મેપ હાથ લાગ્યા છે અને જેની અંદર મિત્રો ખાસ કરીને ઓગસ્ટ મહિનાની 4 તારીખ, ત્યારબાદ જોઈ શકો છો ઓગસ્ટ મહિનાની 11 તારીખ અને ત્યારબાદ જોઈ શકો છો ઓગસ્ટ મહિનાની 18 તારીખ સુધીના મેપ છે. 18 તારીખ સુધી કેવો વરસાદ રહેશે જેની આપણે લાસ્ટમાં વાત કરશું. તે પહેલાં મિત્રો અહીંયા જોઈ લેવી કે 28 તારીખના વરસાદની તો ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે, પરંતુ ઉત્તર, મધ્ય, દક્ષિણ, સૌરાષ્ટ્ર અને કચ્છવાળાએ થોડીક રાહ જોવાની મિત્રો અહીંયા આપે છે અને ખાસ કરીને 29 તારીખથી વરસાદની તીવ્રતા ઘટી જશે. સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ, ભારે વરસાદની આગાહી નથી, છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે રાજસ્થાનની અંદર મિત્રો અડધા ભાગની અંદર રેડ એલર્ટ છે અને 30 તારીખે તમે જોઈ શકો ધીમે ધીમે હવે વરસાદનું પ્રમાણ ઘટી રહ્યું છે. ગુજરાતની અંદર યલો એલર્ટ છે એટલે કે વરસાદની આગાહી તો છે. 31 તારીખે પણ એ આ મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી છે, જોઈ શકો છો.
ધીમે ધીમે નીચલા લેવલેથી તમે જોઈ શકો છો કે ગ્રીન એલર્ટ આવી રહ્યું છે. 1 ઓગસ્ટથી તમે જોઈ શકો છો ઘણા વિસ્તારોમાં યલો એલર્ટ છે, જ્યારે મોટાભાગના વિસ્તારોની અંદર ગ્રીન એલર્ટ છે, એટલે કે વરસાદનું પ્રમાણ ઘટી જશે. અને 2 તારીખનો મેપ જોઈ તમે ચોંકી જશો. અહીંયા તમે જોઈ શકો મોટાભાગના વિસ્તારોની અંદર ગ્રીન એલર્ટ, એટલે કે વરસાદને લઈને મિત્રો કોઈ મોટી આગાહી અપડેટ નથી. છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા ચાલુ રહેશે અને 3 તારીખે છે તો પણ મિત્રો જોઈ શકો છો કે આ રાઉન્ડની અંદર જો વરસાદ ન આવ્યો તો ફરી પાછા 15 દિવસની તમારે રાહ જોવી પડશે, કારણ કે અહીં ભારતીય હવામાન વિભાગે ક્લિયર કટ મિત્રો આગાહી આપી દીધી છે કે અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખથી જ મિત્રો 2 તારીખ અને 3 તારીખના મેપ જોઈ શકો છો. ગુજરાત હવામાન વિભાગની પણ આગાહી જોઈ લે, 28 તારીખ એટલે આજના દિવસે જોઈ શકો છો તો દાહોદ એકની અંદર રેડ એલર્ટ છે, જ્યારે ખેડા, મહીસાગર, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય ભરૂચ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, સાબરકાંઠા અને અરવલ્લીની અંદર મિત્રો યલો એલર્ટ છે, તો આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર હળવા વરસાદની આગાહી છે. આ સિવાય 29 તારીખે પણ ભારે વરસાદની ચેતવણી છે એ દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં રહેલી છે. યલો એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી નથી, મધ્યમ વરસાદની આગાહી છે. અને ગઈકાલે તમે જોઈ શકો છો આ મધ્ય ભાગની અંદર મિત્રો આ સિસ્ટમે ભૂક્કા કાઢ્યા હતા. અમદાવાદ, ખેડા, નડિયાદ, આણંદની અંદર ભૂક્કા કાઢી નાખ્યા. તો 28 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર હવામાન વિભાગે આગાહી છે. 29 તારીખે પણ સમગ્ર ગુજરાત એટલે કે તમામ જિલ્લાની અંદર મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. પરંતુ 30 તારીખથી મિત્રો આ તીવ્રતા ઘટી જશે. 31 તારીખે થોડી થોડી તીવ્રતા રહેશે, એટલે કે અડધાથી લઈને 75% જેવા ભાગોમાં વરસાદ પડશે. પરંતુ પહેલી તારીખથી મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રની અંદર સાવ નિરાત જોવા મળશે. મિત્રો ખાસ કરીને ખેડૂતોએ હવે જો વરસાદ ન આવે તો પિયત ચાલુ કરી દેવાની મિત્રો અહીંયા સલાહ આપવામાં આવે છે, કારણ કે આપણે ભારતીય હવામાન વિભાગના મેપ જોઈએ, ગુજરાત હવામાન વિભાગ પણ એ જ કહી રહી છે. ઉત્તર, મધ્ય એટલે કે દક્ષિણ ગુજરાત છે એ મિત્રો વરસાદનો હબ છે, તો ત્યાં મિત્રો વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે. પરંતુ સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર વરસાદ છે એ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ અને ગુજરાત માથે આવે તો જ મિત્રો આવતો હોય છે. તો તેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વરસાદ માટે હવે મિત્રો જો આજ અને કાલ આવી ગયો તો જ જોવા મળશે. હવે મિત્રો આપણે જે મેપની વાત કરી હતી શરૂઆતમાં, આ મેપ છે એ મિત્રો ખૂબ જ અગત્યના છે. જે મિત્રો વિન્ડી એપ્લિકેશનની અંદર જે મેપ આવે છે એ જ મેપ છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ મેપ છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો 28 તારીખથી લઈને 4 તારીખ સુધીના છે અને આ તારીખોની અંદર તમે જોઈ શકો છો કે આ જે વિસ્તાર સાયક્લોન છે મિત્રો અહીંયા છે રાજસ્થાન અને થોડું ગુજરાત ઉપર, જેને લઈને 4 તારીખ સુધી ત્યાં વરસાદ છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે પીળો ભાગ છે જે વરસાદની મિત્રો ઘટ બતાવે છે, એટલે કે 4 તારીખ સુધીની આગાહી છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા 4 ઓગસ્ટથી લઈ અને મિત્રો 11 ઓગસ્ટ સુધીનો મેપ છે અને જેની અંદર પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો વરસાદની એકદમ છે એ યલો કલર છે, એટલે કે વરસાદની મિત્રો અહીંયા ઘટ જોવા મળી રહી છે. જો કે અહીંયા નીચલા લેવલેથી ધીમે ધીમે સિસ્ટમ બની રહી છે, જે મિત્રો આપણે વાત કરી કે 15મી ઓગસ્ટ પછી જોવા મળશે. અને અહીંયા તમે 11 ઓગસ્ટથી લઈ અને 18 ઓગસ્ટ સુધીનો મેપ જોઈ શકો છો. ધીમે ધીમે સિસ્ટમો એક્ટિવ થાય છે અરબી સમુદ્રમાં, બંગાળની ખાડીની અંદર, મધ્ય ભારતની અંદર, દક્ષિણ ભારતની અંદર, જે આગામી સમયની અંદર ઓગસ્ટ મહિનાના છેલ્લા 2 અઠવાડિયાની અંદર સારો વરસાદ લાવી શકે છે. તો ખૂબ જ દુઃખદની વાત છે કે ખાસ કરીને સિસ્ટમો નબળી પડી છે, જોઈએ એવો વરસાદ છે જોવા નથી મળ્યો. તો ઓગસ્ટના અંત સુધીની અંદર પણ સારા વરસાદની મિત્રો આપણે રાહ જોવી પડશે. આ સિવાય હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગ મહિના વાઇઝની જે આગાહી છે એ મિત્રો આજે રાત્રે બહાર પાડશે, તો તેને લઈને પણ વિડીયો આવી જશે. તો આ વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.